નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માર્કેટ યાર્ડ ચેનલમાં. આજના વરિયાળીના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. પહેલાં ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને રોજના તાજા બજાર ભાવ તમને મળતા રહે. રાજકોટ 1150થી 1515, તલોદ 1200થી 2882, સિદ્ધપુર 1244થી 1315, હળવદ 1000થી 1440, મહેસાણા 1115થી 1385, બોટાદ 1180થી 1440, મોડાસા 1000થી 1600, ભચાઉ 1000થી 1334, રાપર 1281થી 1351, ધાંગધ્રા 1116થી 1406, બહુચરાજી 1100થી 1256, પાટણ 1100થી 1701, વાંકાનેર 850થી 1395, ધાનેરા 1081થી 1351, શિહોરી 1140થી 1415, થરા 1125થી 1432, માંડલ 1115થી 1345, અંજાર 2995થી 3375, પાથાવાડા 1100થી 1325, હારીજ 1100થી 1326, થરાદ 1100થી 1380, વિજાપુર 1100થી 1305, વિસનગર 1000થી 3970, કડી 1224થી 1441, દિયોદર 1070થી 1351, ઊંઝા 900થી 4800, ભાભર 1166થી 1260, લાખાણી 1000થી 1500.